Junagadh ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થવાની છે, તેના ફાઇનલ રિહર્સલ બાબતે અનેક લોકોએ કાર્યવાહી કરેલી હતી. Junagadh ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવશે. છવ્વીસમી જાન્યુઆરીએ યોજાનાર પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિતની પ્રસ્તુતિઓનું ફાઇનલ રિહર્સલ કરવામાં આવેલું હતું. કલેક્ટરે ધ્વજવંદનનો સમગ્ર કાર્યક્રમ ગરિમામય રીતે યોજાય તે નિરીક્ષણ કરી અધિકારીઓ સાથે પરામર્શ કરેલો હતો. રિહર્સલમાં પોલીસ સહિતની એજન્સીઓએ શિસ્તબદ્ધ રીતે પરેડ કરેલી હતી. સાથે જ રોમાંચ પેદા કરનાર અશ્વ show, dog show, bike stunt show અને ચાર પ્રોફેશનલ ગ્રુપ સાથે તેર કલા જૂથોની કલ્ચરલ મેગા ઇવેન્ટનું પણ રિહર્સલ કરવામાં આવેલું હતું.
મહિલા કોરિયોગ્રાફી ઇવેન્ટ રજૂ કરતા ગુજરાત પોલીસને ખૂબ જ સારી પ્રસિદ્ધિ અપાવેલ છે.
આગામી છવ્વીસ જાન્યુઆરીએ અહીંયા Junagadh ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી રાજ્ય કક્ષાની થવા જઈ રહી છે, ત્યારે એમનું આજે ફાઇનલ રિહર્સલ છે.
તે મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા કોરિયોગ્રાફી ઇવેન્ટ આપણે રજૂ કરવા જઈ રહ્યા છીએ. અહીં ઉપસ્થિત તમામ પ્રેક્ષકોને મારી વિનંતી છે કે આ સમગ્ર કાર્યક્રમ, પૂરો કાર્યક્રમ મહિલા ઇવેન્ટ કોરિયોગ્રાફી એ એલઈડી સ્ક્રીન ઉપર જોવાનો આગ્રહ રાખશો, જેથી તમને આ કાર્યક્રમની ખૂબી અને સુંદરતા નિહાળવા મળશે.
માન્ય ડીઆઈજીપી શ્રી નિલેશ જાજડિયા સાહેબના એમના અધ્યક્ષસ્થાને આ કરવામાં આવેલું છે અને આગામી પરેડ છે ખૂબ સારી રીતે ઉજવાય એ માટેની તમામ અહીંયા ગ્રાઉન્ડની જે સાંસ્કૃતિક કાર્યક્રમથી માંડી અને પોલીસની અલગ અલગ ઇવેન્ટ છે એમનું આજે પરેડ સહિતનું નિરીક્ષણ કરવામાં આવેલું છે.
રજૂ થાય મહિલા કોરિયોગ્રાફી ઇવેન્ટ.